હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે એક સરસ મજાની વાત કરું અમારા વડિયાના સરપંચ શ્રી મનીષભાઈ ઢોલરિયા, કે જે પંદરમાં નાણાં પંચમાંથી ગ્રાન્ટ લઈ અને ગામની, વડિયા ગામની, શહેરની નાની નાની શેરીઓનું પણ બ્લોક ફિટિંગનું કામ ચાલુ કર્યું છે. તો આપણે જોઈએ આ પંદરમાં નાણાં પંચમાંથી ગ્રાન્ટ લઈ, જોકે મનીષભાઈએ નથી કર્યું, એટલે સરકારમાંથી ગ્રાન્ટ લઈ અને આ કામ કર્યું છે, પણ પ્રજાના હિતાર્થે કર્યું છે. હાલ આપણે ચોટાઈ વિદ્યા મંદિરવાળો રોડ છે કે જ્યાં બાળકોના વાલીઓએ સરપંચને રજૂઆત કરેલી કે ભાઈ આ રસ્તો થોડો ખરાબ છે, છે સાંકડી શેરી, ગારા ખાડામાં હાલીને જવું પડતું બાળકોને, તો એ પણ સરપંચશ્રીએ કરાવ્યું છે કામ. તો આપણે જોઈએ સરપંચની પોઝિટિવ કામગીરી અને જાણીએ. હાલ આ જે બ્લોક રોડ છે એ વડિયા સરપંચ મનીષભાઈ ઢોલરિયા દ્વારા ની માંગથી કે જે બાળકોના વાલીઓએ આ ચોટાઈ વિદ્યા મંદિરવાળો રોડ છે, આ ચોટાઈ વિદ્યા મંદિર છે, આ રસ્તો બહુ ખરાબ હતો, તો એ પંદરમાં નાણાં પંચમાંથી મનીષભાઈ મંજૂર કરાવી અને પ્રજાના હિતાર્થે ખુલ્લો મૂક્યો. તેમજ સંન્યાસ આશ્રમ કે જ્યાં પણ એવી જ હાલત હતી, તો ત્યાં પણ ભક્તોએ, સેવકોએ રજૂઆત કરી અને ત્યાં પણ બ્લોક રોડ બનાવવામાં આવ્યો નવો. ઉપરાંત ખોડિયાર મંદિર કે જે પોલીસ લાઇન પોલીસ સ્ટેશનની બાજુમાં છે, ત્યાં પણ એક સાંકડી શેરી હતી, ત્યાં પણ પંદરમાં નાણાં પંચમાંથી મનીષભાઈએ આ બ્લોક રોડ બનાવવામાં આવ્યો. જય હો, આવા સરસ મજાના કામ કરતા રહ્યો એવી શુભેચ્છાઓ અને લોકોના હિતાર્થે કરો Raj Studio follow, like. આ ચોટાઈ વિદ્યા મંદિર છે જ્યાં બાળકોને આવવામાં બહુ તકલીફ પડતી. આ બ્લોક રોડ બનાવ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન મનીષભાઈ, આવા પ્રજાના હિતાર્થે કામ કરતા રહ્યો તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.